બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો અને મારા યુટ્યુબ ફેમિલી, તમે બધાય મજામાં જ હશો મિત્રો. અટાણા લોક ચાલુ કર્યો છે દસ વાગે અને ગરમીને તપ હે ફૂલ. જો ટાઢે સાંઈ આપણે માલને બાંધી દીધા છે અને આવો કુદરતી સાંયો ટાઢો હોય અને એટલે એને હાવ હેડા પડે. અને વરસાદ કાલ બપોર પાસે ઘણી જગ્યાએ પડ્યો છે, આજે આદર થાય એવું લાગે કે તપ ફૂલ છે. અને હમણાં ઉધરી ઉધરસ શરદીના એ ફૂલ વાહરા છે. અને આપણે welcome Navratri મેજિંગ દ્વારકા દ્વારા બે હજાર પચીસ, જો રાતના ફૂલ વરસાદ નહીં હોય તો આપણે જોવા જાહું. રમવાની ઈચ્છા ફૂલ હતી પણ બરોબર ઉધરાને એટલે એટલે કદાચ રમતા નહીં, પણ આપણે રાતના કદાચ જોવા જાહું આપણે. તો હાલો મિત્રો, વરસાદ તો આવ્યો નહીં, ગરમી ફૂલ પડી, પણ કાલ આવી જાય ત્યાં તો આપણું કંઈ કંઈ ના આવે. અને અટાણે પાછો આપણે વાગ્યા છે હાથ મિત્રો, અને હવે જઈ હે welcome Navratri જોવા ખોડિયાર મંદિર, ખંભાળિયા દ્વારકા હાઈવે. તો હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ. તો મિત્રો આપણે આવી ગયા અને ખોડિયાર માતાજીના જો મંદિરે અહીંયા દર્શન કરતા જઈ. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય માતાજી. તો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા છે. તો મિત્રો જબરજસ્ત આયોજન છે. અને આ બાજુ જો બધા છોકરા જો તમે, છોકરાઓને તો જો મજા આવે, લહર પટ્ટી ને હિંડોરા ને. અને આપણે કાયમ લાઈવ જોઈએ બે દી થયા, બાર તારીખે ચાલુ થઈ છે, બારથી તેર ચૌદ ને પંદર લગભગ. અને આજે આપણે ગ્રાઉન્ડ ઉપર લાઈવ જોવું. હમ એમ ના હાલે. હાલો આવો આવો અહીંયા આવો. હાલો તો મિત્રો આપણે અંદર જઈ હઈ. અહીંથી આપણે જોવાના પાસ લઈ લીધા છે બે.
જોવાના વા સો રૂપિયા.
પાદરમાં હોય, ભગવાન દ્વારિકાધીશના
તો હાલો મિત્રો, જબરજસ્ત આયોજન છે ને અંદર આપણે જઈ હઈ.
બિલકુલ દ્વારકાની નગરી ખંભાળિયામાં જ્યારે અમેઝિંગ દ્વારકાની પૂરી ટીમ અમેઝિંગ નવરાત્રી બે હજાર પચીસ નું સરસ મજાનું અને ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છીએ. આજનો આ ત્રીજો દિવસ, ત્રીજી રાત્રિ, ચાર દિવસનું આપણું સૌનું આયોજન અને એમાં ગઈ રાત્રિએ હાઉસફુલ ક્રાઉડની સાથે ખૂબ મોટી સંખ્યામાં ખેલૈયાઓએ આપણે સૌએ આનંદ કર્યો.
અને આપણે મેક્સ આહિર.
આજની આ રાત્રિની શરૂઆત મા જગદંબાની આરતી કરી, માની આરાધના કરી, માની સ્તુતિ કરીને શરૂ કરવા જઈ રહ્યા છે.
જય દ્વારકાધીશ, કૃષ્ણ કનૈયાલાલ.
જેટલા પણ સ્પોન્સર્સ
હાલો તો હવે આરતીની શરૂઆત હમણાં થાહે.
હલ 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 હલ.
હાલો તો હવે આરતીની શરૂઆત હમણાં થાહે.
હલ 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 હલ.
તો હવે માની આરતી ચાલુ થઈ છે નવ વાગ્યાની.
ઘરે પ્રસંગ આવ્યો છે. એટલે કે એક તો એજ્યુકેશન એક્સપો કે જેમાંથી અનેક વિદ્યાર્થીઓ છે માર્ગદર્શન મેળવી રહ્યા છે અને સાથે જ એક્સપોને વધુમાં વધુ સફળ બનાવી રહ્યા છે. એ ઉત્તમ વિચાર દિનેશભાઈ ચાવડાનો છે. અને સાથે જ બીજો પ્રોગ્રામ, એટલે કે જે આપણે અત્યારે માણી રહ્યા છીએ amazing welcome Navratri two thousand twenty five, કે જેમનું સતત ત્રીજા વર્ષે આયોજન થયું છે. પહેલા દિવસે કદાચ બે દિવસ હતા, પછી ત્રણ દિવસ અને આજે જ્યારે ચાર ચાર દિવસ સુધી સુંદર મજાનું આયોજન થયું છે. અને હજુ પણ દ્વારકાવાસીઓ એવું કહે છે કે સતત નવ દિવસ સુધી આયોજન કરો ને તો વધારે મજા આવે.
એવી અપેક્ષા પણ અમેઝિંગની ટીમ પાસે રાખી રહ્યો છું. જે ખેલૈયાઓ પોતાના ડ્રેસીસ સાથે સજ્જ થઈને આવી ગયા છે એ હવે કોઈ જગ્યાએ બેસી ન રહેતા આપણે ગોઠવવાનું શરૂ કરી દઈએ. આ બાજુ જે મારા મિત્રો બેઠા છે એમને મારે વિનંતી, આપણે રાઉન્ડ સ્ટાર્ટ કરી દઈએ. અહીં સામે રાઉન્ડ બનાવી નાખો અત્યારે જ, એટલે પછી બીજા લોકો આવે ત્યારે આપણે સમયની રાહ ના જોવી પડે. જે મિત્રો આ બાજુ બેઠા છે ટીમ વાળા મિત્રો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હે દાદા ગણપતિને વંદન વારંવાર. જય ગણેશ, જય ગણેશ. હે પ્રથમ ગણપતિને વંદન વારંવાર.
આમોદ આમોદ, જય હો, જય હો, જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. કાનો મારો ઝીલવા હેડો રે, ગોપીયું છેડે પડી રે. કાનો મારો ઝીલવા હેડો રે, ગોપીયું છેડે પડી રે. કાળા કાળા તમખા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે. કાળા કાળા તમખા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે. એ ઘમર ઘાઘરા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે. મારો રે મારો દ્વારકાનો ઠાકર, જય દ્વારિકાધીશ. એ ગળ્યો ગળ્યો ગોળ ને મીઠી મીઠી હાકર, ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકર, અમને વાલો એ મારો દ્વારિકાનો ઠાકર. એ મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર. જય મુરલીધર. આમોદ હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો.
એ હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો.
નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. તારે હાથ હેમના કડા જડું મેન લટુ મોકડી લાંબી માં, લટુ મોકડી લાંબી. તારે હાથ હેમના કડા જડું મેન લટુ મોકડી લાંબી માં, લટુ મોકડી લાંબી. તારે જાણણા જાણણા જાણ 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 ખાણણા ખાણણા કાંબી માં, ખાણણા ખાણણા કાંબી. હોજી તું હવને દેખે માતાજી, તું હવને દેખે માતાજી, તું હવને દેખે માતા, પણ તુજને કોયલ ભાળે. મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. મોગલ આવે નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા. મોગલ મોગલ મિલાઈ મજા આ ગયા. मेरे रश्के कमर तूने पहली नजर, मेरे रश्के कमर तूने पहली नजर, जब नजर से मिलाई मजा आ गया। જય મુરલીધર મહારાજ. એ મેરે બંશીધર, એ મેરે મુરલીધર, એ મેરે બંશીધર, એ મેરે બજાઈ મજા આ ગયા.
करने लगा, पूछने पे मना श्याम करने लगा। माने डाटा तो काना ने मुंह खोल कर, माने डाटा तो काना ने मुंह खोल कर, मुंह में दुनिया दिखाई, मजा आ गया।
હે ભગડીનું હુકમ મારે સેતરાવું સનો મેલે જઈએ.
મેં ગંગા ગોમતી નાયા, મારા નિર્મળ, મારા નિર્મળ, મારા નિર્મળ ધરની ધાર, મારા સદગુરુ આંગણ આયા આયા. હે મારા સદગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા, સદગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા. મારે નિર્મળ, મારે નિર્મળ, મારે નિર્મળ જળની ધાર, મેં સદગુરુ આંગણ આયા. પણ અમારા.